ગુજરાતમાં દારૂની રેલમસેલ, ગાંધીના ગુજરાતમાં દારૂની પોલ ખુલી. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના લાડોલ વિસ્તારમાં સુંદરપુરથી સરદારપુર હબ જતો મેન હાઈવે ઉપર એક પ્લાસ્ટિકનો કોથળો ભરેલ દેશી દારૂની અસંખ્ય કોથળીઓ ખુલ્લી પડેલ. ગુજરાતમાં દારૂબંધીના ધજાગરાના પુરાવા. લાડોલ પોલીસની હદમાં દારૂ દેશી તથા ઇંગ્લિશના ચાલતા દારૂના અડ્ડાઓ. સ્થાનિક પોલીસની મહેરબાની. સુંદરપુર અને સરદારપુરમાં દેશી દારૂના અડ્ડા ધમધમતા. પોલીસનું હપ્તા બજાર, પૈસા નાખો ને ધંધા કરો. પોલીસની રહેમ નજરથી દારૂના અડ્ડા ધમધમે છે. પોલીસ આવા દારૂના ધંધા બંધ કરાવે તેવી આમ જનતાની માંગ છે.
ગુજરાત રાજ્યમાં ગુજરાત રાજ્યમાં દારૂબંધીના ધજાગરા જોઈ લો. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં લાડોલથી વલાસણા તરફ જતો આશરે સુંદરપુર અને સરદારપુરની વચ્ચે આ તમે દેશી દારૂની કોથળીઓ તમે આપ જોઈ રહ્યા છો. એક મોટું કોથળો ભરી અને દારૂની ખાલી કોથળીઓ છે. ચેક કરવા જતો ખૂબ જ દુર્ગંધ મારતી છે અને જાહેર રોડ ઉપર આવી રીતે દારૂની કોથળીઓ ખાલી, તો ખરેખર વિજાપુર તાલુકાના લાડોલની હદમાં દારૂના ધમધમતા અડ્ડા અને પોલીસની નિષ્ફળ કામગીરી સ્પષ્ટ દેખાઈ આપે છે. પોલીસની મહેરબાનીથી જોઈ લો, આ દારૂ, દેશી દારૂ, આમ પબ્લિક મરી જશે. દારૂ ખરાબ ચીજ છે અને ગુજરાતની અંદર દારૂબંધીના ધજાગરા આનું નામ છે. રિપોર્ટર Bauddhik Bharat, Sanjay Barot, Vijapur.
Reporter Sanjay Barot, Bauddhik Bharat, Vijapur.